નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્વામી લીલાશાહ યાત્રા પરિવાર સમિતિ દ્વારા ઉત્તરાયણ નિમિત્તે અન્નદાન અને વસ્ત્રદાનનું આયોજન. સનાતન ધર્મમાં ઉત્તરાયણ નિમિત્તે દાનનું વિશેષ મહત્વ છે. આ દિવસે ગાયને ઘાસ, ભૂખ્યાને અન્ન અને જરૂરિયાતમંદોને વસ્ત્રદાન કરીને લોકો પુણ્ય મેળવવાનું કાર્ય કરતા હોય છે. ગોધરાની સ્વામી લીલાશાહ યાત્રા પરિવાર સમિતિએ ઉત્તરાયણના પવિત્ર દિવસે સામૂહિક અન્નદાન અને વસ્ત્રદાનનું ભવ્ય આયોજન કર્યું છે. સ્વામી લીલાશાહ મહારાજની કૃપા અને પ્રેરણાથી સમિતિએ માનવતાના કાર્યો માટે અનેક સેવાકીય કાર્યક્રમો શરૂ કર્યા છે. આ વારસાનું જતન કરતા સમિતિએ ઉત્તરાયણના દિવસે ગોધરાના સોનીવાડ રામસાગર તળાવ પાસે મંડપ બાંધીને ભવ્ય સેવા કાર્ય કર્યું હતું. અહીં સમિતિના સભ્યો અને સ્વામી લીલાશાહ મહારાજના ભક્તોએ જરૂરિયાતમંદો અને અન્ન તથા વસ્ત્રોનું વિતરણ કર્યું. કાર્યમાં શ્રી વાસુદેવ ધમવાણી, શ્રી ઈશ્વરદાસ સેવકાણી, શ્રી ભગવાનદાસ ઉધવાણી અને શ્રી નાયનક સરાયા સહિત અનેક સભ્યોનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લઈ સેવા કાર્યને સફળ બનાવ્યું. સ્વામી લીલાશાહ યાત્રા પરિવાર સમિતિ દ્વારા કરવામાં આવેલ કાર્ય માનવતાના મૂલ્યોને વધુ ઊંચા ઉઠાવતું છે અને સમાજ માટે પ્રેરણાદાયક બની રહ્યું છે.
આજ રોજ મકર સંક્રાંતિ ઉત્તરાયણના દિવસે સ્વામી લીલાશાહ યાત્રા પરિવાર ગોધરા તરફથી અમે અહીંયા ગાયત્રી લસ્સીની સામે હોળી ચકલા પર ગરીબોને કીટ બનાવીને બધાઓને આપી હતી. એમાં અમારી જોડે અસંખ્ય માતાઓ તથા ભાઈઓ એ સારી સેવા આપી હતી. આમાં અમારા સાથે અમુક લાફિંગ ક્લબના સભ્યો પણ જોડાયા હતા. એ રીતે અમારો બહુ જ અને અમે એના પછી ચર્ચ પર ગરીબોને ત્યાં પણ વહેંચણી કરી હતી. હનુમાન મંદિર બામોલી રોડ પર પણ અમે ગરીબોને કીટો આપી હતી અને કાપડ કાપડા પણ એમને દાનમાં આપ્યા હતા. પછી હવેલીની પાછળ આવેલા મૂંગા બહેરાની સ્કૂલમાં પણ ત્યાં અમે જઈને પ્રસાદ આપી આવ્યા હતા. હું વાસુદેવ ધમવાણી, મારી જોડે ભગવાનદાસ ઉધવાણી, નાનકરામ સરૈયા, ઈશ્વરલાલ અને નારીભાઈ, રૂપચંદ લાલવાણી કાકા બધા અમે સાથે હતા. એમના સહકારથી આ બધું સારી રીતે ધર્મ આ કામ પત્યું છે. એ બદલ હું બધા જેમણે મને નામી અનામીએ આમાં સહકાર આપ્યો છે એમનો હું આભાર વ્યક્ત કરું છું.